કઈ રીતે પુરવાર થાય? તો ટાવર ઊભો થઈ ગયો. ટાવર ઊભો કરતા પહેલા ડિગિંગ કરવા જાય એ એરિયાની અંદર જે કંઈ ક્રોપ ઊભો છે ખેડૂતનો, હું એઝ્યુમ કરું છું કે ત્યાં એ વેરાન જમીન તો નથી જ, કોઈ ને કોઈ ખેડૂત ક્રોપ લેતો હશે. એણે 22 બાય 22 મીટરનો ખંભો ઊભો કરવા માટે ત્યાં ડિગિંગ કર્યો, પાયો 8 મીટર નીચે કે 9 મીટર નીચે લઈ ગયો. ત્યાં એની મશીનરી લઈ જવા માટે એ હેલિકોપ્ટર લઈને તો આવ્યો નથી, તો એ જે મેઇન રોડથી અથવા ગાળાવાટ રસ્તાથી ખેતરમાં ઘૂસ્યો, ખેડૂતનો જે ક્રોપ ઊભો હતો, કાયદા મુજબ એસઓપી મુજબ એને કમ્પેન્સેશન આપવું પડે.
બરોબર, માનવું પડે, આપવું પડે, બરાબર
કમ્પેન્સેશન નક્કી ક્યાં તો કંપની પોતે ખેડૂત સાથે સમજીને કે ભાઈ હું તને આટલા રૂપિયા આપું છું, પણ ખેડૂતને સપોઝ એ અમાઉન્ટ એક્સેપ્ટેબલ નથી તો વહીવટી તંત્રના કોઈ પણ અધિકારીએ અથવા તલાટી કમ મંત્રીએ સ્થળ ઉપર જઈને કયો પાક ઊભો છે એનું પંચનામું તો કરવું પડે સાહેબ.
બરાબર છે, બરાબર.
Kutchના ભચાઉના વાંઢીયા ગામે ખેડૂતોએ Adani કંપનીનો જબરજસ્ત વિરોધ નોંધાવ્યો છે. ખેતરોમાંથી પસાર થતી હેવી વીજ લાઇનના વળતર મુદ્દે ખેડૂતોમાં રોષ છે. સાથે જ ખેડૂતોએ કલેક્ટરને રજૂઆત કરી છે. આ મામલે જે વળતર Adani કંપની દ્વારા આપવામાં આવ્યું છે તે ખેડૂતોને સ્વીકાર જ નથી. સાથે જ ત્યાં જે ઊભો પાક છે તેને પણ કામગીરીના સમયે ખૂબ મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે. આ ઉપરાંત ખેડૂતોએ એ પણ વિરોધ નોંધાવ્યો છે કે ટાવર લગાવવા માટે અલગ નોટિસ આપવામાં આવે છે, તાર લગાવવા માટે અલગ નોટિસ આપવામાં આવે છે અને ખેડૂતોને રૂટ મેપ પણ આપવામાં આવતો નથી. અને જ્યારે રૂટ મેપની જાણકારી રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ એટલે કે આરટીઆઈ હેઠળ માંગવામાં આવે છે ત્યારે એક ચોક્કસ જવાબ આપવામાં આવે છે કે આ ગોપનીયતાનો પ્રશ્ન છે, તેના કારણે તેની માહિતી ઉપલબ્ધ નથી. તો આ જુઓ દ્રશ્યો કે જે ખેડૂતો અને કલેક્ટર વચ્ચે ચાલેલી 1 કલાક લાંબી મિટિંગમાંથી બહાર આવ્યા છે.
કહી રહ્યા છો, હું આપને કહું છું નથી કર્યું તો એના સામે ફોજદારી થશે.
સાહેબ, અત્યારે ઓર્ડર તો કરાવી
હું એમ કહું છું
ડેફિનેટલી
શકાય, એટલીસ્ટ ત્યાં સુધી બંધ કરાવવાનું કામ તો કરી જ
એની સામે ફોજદારી અધિકારીઓ
નહીં,
શકાય સાહેબ.
કંપનીઓના વિરુદ્ધમાં ફોજદારી થઈ શકશે એમ કહું છું.
એ
We will check, we will check.
માની લો આ Revenue કાયદો સપટ છે કે કોઈના ક્ષેત્રમાં જવું હોય તો પંચનામું કરવું જોઈએ કે નહીં કરવું જોઈએ, કરવાનું છે કે નથી કરવાનું? આટલા દિવસમાં તમારા જ મામલતદાર તો તમારા છે ને, કર્યું છે કે નહીં મંગાવી લો ને તમે સાહેબ, આપ મંગાવી શકો છો ને એમની પાસે તો.
જો રેવન્યુ કાયદા પ્રમાણે તો મામલતદાર કે કોઈ પણ રેવન્યુ ઓથોરિટી કોઈ પણ જગ્યાએ જઈ શકે છે, ફ્રીલી જઈ શકે છે, રાઈટ?
હા, કોઈ પણ, હા, પંચનામું તો નુકસાની.
નહીં, એમાં પંચરોજ કામની જરૂરિયાત નથી. ઓથોરિટી તરીકે જઈ શકે છે, વિઝિટ કરી શકે છે. હું તમને ક્લિયર કરું છું આ, રાઈટ?
અચ્છા, શું સાહેબ?
હું એસઓપીની વાત કરી રહ્યો છું. એસઓપી જે બનાવેલી છે તો એસઓપીનું પાલન કરવું એ બિલકુલ બાધ્યતા છે અને એને કરવું જ પડે, રાઈટ? અને નહીં કરતા હોય તો અમે એની જે હાયર ઓથોરિટી છે એના ધ્યાન ઉપર પણ એ બાબતે લાવીશું અને મૂકીશું, રાઈટ? પણ તમે એમ કહો છો કે ભાઈ રેવન્યુ ઓથોરિટી ન જઈ શકે, રેવન્યુ ઓથોરિટી કાયદાકીય રીતે જઈ શકે,
સાહેબ જવાની હું ના નથી કહેતો,
નહીં,
બિલકુલ જઈ શકે.
હજી સાહેબ
વીકે ભાઈ, એમાં કઈ પંચરોજ કામ નહીં.
નહીં, થોડું મિસઅન્ડરસ્ટેન્ડિંગ નહીં, મિસઅન્ડરસ્ટેન્ડિંગ છે.
મારે ક્યાંય વિઝિટ કરવાનું પંચરોજ કામ નહીં થવું જોઈએ.
વીકે આપને જે રજૂઆત કરે છે ને, હવે સર એસઓપી ફોલો નથી કરી એને કઈ રીતે પુરવાર થાય? તો ટાવર ઊભો થઈ ગયો, ટાવર ઊભો કરતા પહેલા ડિગિંગ કરવા જાય એ એરિયાની અંદર જે કંઈ ક્રોપ ઊભો છે ખેડૂતનો, હું એઝ્યુમ કરું છું કે ત્યાં એ વેરાન જમીન તો નથી જ, કોઈને કોઈ ખેડૂત ક્રોપ લેતો હશે. એણે 22 બાય 22 મીટરનો ખંભો ઊભો કરવા માટે ત્યાં ડિગિંગ કર્યો, પાયો 8 મીટર નીચે કે 9 મીટર નીચે લઈ ગયો. ત્યાં એની મશીનરી લઈ જવા માટે એ હેલિકોપ્ટર લઈને તો આવ્યો નથી, તો એ જે મેઇન રોડથી અથવા ગાળાવાટ રસ્તાથી ખેતરમાં ઘૂસ્યો, ખેડૂતનો જે ક્રોપ ઊભો હતો, કાયદા મુજબ એસઓપી મુજબ એને કમ્પેન્સેશન આપવું પડે.
બરોબર, મળવું પડે, આપવું પડે, બરાબર.
કમ્પેન્સેશન નક્કી ક્યાં તો કંપની પોતે ખેડૂત સાથે સમજીને કે ભાઈ હું તને આટલા રૂપિયા આપું છું, પણ ખેડૂતને સપોઝ એ અમાઉન્ટ એક્સેપ્ટેબલ નથી તો વહીવટી તંત્રના કોઈ પણ અધિકારીએ અથવા તલાટી કમ મંત્રીએ સ્થળ ઉપર જઈને કયો પાક ઊભો છે એનું પંચનામું તો કરવું પડે સાહેબ, કરવું પડે.
યસ, બરાબર છે, બરાબર. જે ક્રોપ લોસ છે એમાં કરવું પડે.
કોઈ અહીંયા બેઠેલો એક પણ ખેડૂતને ટાવર બાંધતા પહેલા અથવા તો ટાવરના વાયર ખેંચતા પહેલા ક્રોપનું કમ્પેન્સેશનનું રોજકામ કર્યું હોય સાહેબ, એવો એક પણ દાખલો રેકોર્ડ ઉપર હોય ને તો સાહેબ અહીંયા બધા અમે નીચું મૂડું કરીને ઘરે જતા રહીએ.
બરાબર છે, બિલકુલ બરાબર.
ભલા બરાબર છે?
કરવું જોઈએ.
હા હા,
જયેશભાઈ, જયેશભાઈ, બીજો મુદ્દો, આ લોકો ટાવર બાંધવા માટે અલગ નોટિસ આપવામાં આવે છે, તારના અલગથી આપવામાં આવે છે ને રૂટ મેપ આપવામાં આવતો નથી.
હા, અલગથી. હા,
કલેક્ટર સાહેબને બી રૂટ મેપ એ લોકો આપતા નથી. સાહેબ, તમને આપ્યો છે રૂટ મેપ?
રૂટ મેપ ચાલતા ચેન્જ કરે છે આ લોકો,
ના ના, સાહેબને આપ્યો છે એવું આપણે પૂછીએ
એટલી બધી સબ્જેક્ટિવિટી છે
ચાલતા ચેન્જ કરે છે.
સાહેબને.
રૂટની અંદર, એટલી બધી સબ્જેક્ટિવિટી છે કે જયેશભાઈ ખેડૂત આગેવાન છે એટલે જયેશભાઈના ખેતરમાં ઘૂસીશું તો તકલીફ કરશે, એટલે આ ભાઈ ઢીલો છે એના ખેતરમાં ઊભો કરો. સાહેબ રૂટ મેપ તમે આખા રૂટનો એની પાસે રૂટ મેપ અમે માંગીએ છીએ ને નથી આપતા. કાયદાથી આપવા માટે બંધાયેલો છે. અમને શું જવાબ આપે છે કે દેશની અખંડતાને અસર કરતી વાત
અખંડિતતા.
આરટીઆઈ ની કલમ 8 ક, ઘ અને જ મુજબ આ માહિતી આપી શકાય નહીં.
છે. સાહેબ અત્યાર સુધી સમગ્ર ગુજરાતની અંદર પાવર ગ્રીડ અને જેટકો બે ટાવરો બાંધતા હતા. Adani આવ્યા પછી એ આરટીઆઈમાં અમે જ્યારે પણ માંગીએ ત્યારે આખો રૂટ મેપ 1 2 3 એના અલ્ટરનેટ્સ અને બી લાઈન ગેટકો પણ આપતી હતી અને પાવર ગ્રીડ પણ આપતી હતી, પણ અદાણી આવ્યા પછી એ અમને મળતું બંધ થઈ ગયું.
આરટીઆઈ ની અમને મળે શું ખબર સાહેબ? આરટીઆઈ ની કલમ 8(1) ક, ઘ અને જ મુજબ માહિતી આપી શકાય નહીં. હવે 8(1) ક ભારતના સાર્વભૌમત્વ માટે, ગ અખંડિતતા માટે અને ઘ એકતા માટે છે. હવે આ રૂટ મેપ આપે તો ક્યાં ભારત પાકિસ્તાન ભારત ઉપર હુમલો કરી દેવાનું છે?
અને
આવા જવાબો આરટીઆઈ માં મળે છે.
બીજો
સ્ટેટની 25,000 કિલોવોટની જરૂરિયાત છે સાહેબ. 29,000 કિલો મેગાવોટનું જનરેશન થાય છે. આ 29 ગીગાવોટ જે જનરેશન થાય છે એ ગુજરાતને તો એમાંથી 1 કિલોવોટ વાપરવાનું નથી સાહેબ, એક યુનિટ પણ વાપરવાનું નથી. તો ગુજરાતના ખેડૂતોને શા માટે હેરાન કરે છે?
જયેશભાઈ, એના કરતા મોટી વાત સાહેબ, બહુ મહત્વની આ જ લાઈન છે, આ જ લાઈન છે એ અહીંયાથી સુરત થઈને નીકળે છે, હા, એટલે સુરત થઈને નીકળે છે.
બોઈસર જાય છે.
હવે સુરતમાં આ જ પોલના 1 કરોડ રૂપિયા મળે ખેડૂતને. ત્યાંય ખેતર જ છે, ત્યાંય મગજ પેદા થાય છે, ત્યાંય શેરડી જ પેદા થાય છે, ત્યાંય મગફળી જ પેદા થાય છે.
આ એક કલાકની બેઠકમાં કલેક્ટર દ્વારા જે આશ્વાસન આપવામાં આવ્યું તે પછી પણ વાંઢિયા ખાતે વીજપોલની કામગીરી ચાલુ રખાઈ હતી અને ખેડૂતોની અટકાયત કરવામાં આવી હતી. ખેડૂતોની માંગણી હતી કે જેટલા પણ જેસીબી મશીન્સ છે તે પાછા લઈ જવામાં આવે. આ પછી સામખિયાળી પોલીસ દ્વારા ખેડૂતોની ખૂબ મોટા પાયે અટકાયત પણ કરવામાં આવી હતી કે જે ખેડૂતો આ વીજપોલની કામગીરીને લઈને વિરોધ કરી રહ્યા હતા. તો આ જુઓ દ્રશ્યો કે જે વાંઢિયા ગામથી સામે આવ્યા છે.
ચાલુ કરજો. અટાણે શું છે કે કલેક્ટરે સાહેબ ચોખ્ખું કીધું છે કે 67 મીટરનું મેં ઓર્ડર હાલો કર્યો નથી એમ કે, પણ કદાચ તમે 67 મીટરનો ઓર્ડર કર્યો
બોલાવી લો ને સાહેબ, બંધ કરી નાખે. બારે લઈ જાય જેસીબી. આ બારે ઉપાડી જાય, આપણામાં નથી આવતું. એમને જવા દે બારે, હાલ લે, હાલ બારે જવા દે. ઓય બંધ ના કરજે જેસીબી, બારે જવા દે. લે હુકમ નથી કલેક્ટર નું કોઈ વસ્તુ. ઓય ભાઈ, ઓય છે કાંઈ તારી પાસે તો દે મને હાલ.
કોણ છે ભાઈ?
આ રહ્યો. ઓય તને કહું, લે લે ઉપાડ લે. જો જેસીબી ને કોઈ નુકસાન થશે, કલેક્ટરે કાલ ચોખ્ખો હુકમ કર્યો છે કે કોઈ જાતનો અમે ઓર્ડર આપ્યો નથી. હવે અમારી કને આધાર પુરાવા છે, આ એના કને કાંઈ નથી.
એમની પાસે કંઈક હોય બરાબર તો તમે 5 મિનિટ પછી લઈ આવજો.
લઈ આવજો. લે ભાઈ, લે લે લઈ લે ભાઈ, બંધ બારે લઈ લે જેસીબી. લે તો લોકલ માણસો આ એના ભરોસે ન રહે તું. કાઢ લે જેસીબી હાલ મારો ભાઈ,
આમનામાં બાંધેલો ભલે તો ગાડી બારે લઈ લે.
આ કુડી
ભાઈઓ, તમે બહાર નીકળો.
હા બસ ત્યાં સુધી બારે
સાહેબ.
સાહેબ આવે વાત કરી લે, એને કયો બારે કાઢી લે સાહેબ.
આમાં ક્યાં કાંઈ
બારે કાઢી લે, પછી ભલે લઈ લે, લેવું હોય તો.
બારે કાઢી લે અને તમારી પાસે કાંઈક હોય ને લઈને આવો તો પછી લઈ આવજો અંદર.
એને કહી દો સાહેબ, તમે જ બારે કાઢી લે, બરાબર છે? કોઈ વસ્તુ ખોટી ન બને, પ્રેમથી પતી જાય, વાત થાય પૂરી. મેં કોઈ તુકારો સાહેબ કોઈને નથી આપ્યો. અને આ ભાઈ લોકલ છે, એને પ્રેમથી કીધું છે કે જેસીબી તું કાઢી લે. લે ડ્રાઈવર બેસી જાય જેસીબી પર, મારો ભાઈ આપ લે સાહેબ કહી દો તો. હા બસ આ લઈ જાઓ સાહેબ બારે, એને કહો લે ભાઈ બેસી જા. સાહેબ હવે કીધું લઈ લે જેસીબી બારી. ના ઓર્યો ભાઈ બેસી ગયો ડ્રાઈવર. જાઓ જાઓ સાહેબ આવી જશે, પ્રેમથી વાત થઈ જશે અમારે.
પછી આપણે ક્યાં બંધ કરાવો કામ? ભલે કામ તમે તારે ચાલુ રાખો, પણ વાહ અમારું વાત થઈ જાય પછી.
પુરાવા વગર કામ કરે છે. લે ભાઈ બધા લઈ લે. હવે તો સાહેબે ઓર્ડર કરી દીધો છે, હવે લઈ લે.
તો બીજી તરફ Adani કંપનીનો વિરોધ હવે કેસરિયા પાર્ટી સુધી પહોંચ્યો છે. મુન્દ્રાના પ્રાગપર ગામે સરદાર સાહેબની 150મી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે એક યુનિટી માર્ચ યોજાઈ હતી, જેમાં ભાજપના ધારાસભ્ય Aniruddhsinh Dave અને જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા હાજર રહ્યા હતા. આ પછી ત્યાં ભારતીય કિસાન સંઘના ખેડૂતો પહોંચી ગયા અને નારા લગાવ્યા હતા કે અમારા ખેડૂતોનું કોણ, અમારા ખેડૂતોનું કોઈ સાંભળશે કે નહીં સાંભળે? આ પછી એમએલએ Aniruddhsinh Dave અને ભાજપના અન્ય જે હોદ્દેદારો છે તેમણે સ્ટેજ છોડીને ભાગવું પડ્યું હતું અને આ પછી પ્રોગ્રામમાં ખેડૂતો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું. તો આ જુઓ દ્રશ્યો કે જે મુન્દ્રાના પ્રાગપર ગામથી સામે આવ્યા છે. સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો જમાવટ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.